નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લામાં વરસાદના પગલે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લેતા ડાંગ જિલ્લામાં મંગળવારે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહેશે. ડાંગ કલેક્ટર શ્રી સહિત પોલીસ અધિકારીઓએ પણ પ્રજાજનોને જાનમાલની સુરક્ષા માટે સહયોગની અપીલ કરી છે. ડુબાણવાળા નાળા, કોઝવે, રસ્તા, પુલો ઉપરથી પ્રજાજનો, પશુપાલકો, ખેડૂતો, પર્યટકો અને વાહન ચાલકોને પસાર નહીં થવાની તાકીદ કરી છે. આહવા ખાતે આપાતકાલીન બેઠક યોજાઈ હતી, જેમાં આકસ્મિક બનાવોમાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો phone number zero two six three one double two zero three four seven તથા પોલીસ કંટ્રોલ રૂમનો સો નંબર ઉપર સંપર્ક સાધવાની અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.
હાલમાં ડાંગ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ અ, ખૂબ ગંભીર બની રહી છે. સતત વરસાદ ચાલુ હોવાથી અ, સમગ્ર જિલ્લામાં નદી નાળામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી વહી રહ્યું છે, જેને લીધે હાલમાં એકવીસ જેટલા કોઝવે ઓવરટોપિંગ થયા છે, એટલે કે બહુ વધારે માત્રામાં એના પરથી પાણી વ- વહી રહ્યું છે. આથી ડાંગ પોલીસ તરફથી સમગ્ર ડાંગ જિલ્લાના પ્રજાજનોને વિનંતી છે કે કોઈપણ આ પ્રકારના કોઝવે હોય તો તેમાંથી વાહન ચલાવવાની કે ચાલીને પણ એને ક્રોસ કરવા નહીં. આપના પશુને જે ચરાવવા વગેરે લઈ જતા હોય એમને પણ આ રીતે નદી નાળા ક્રોસ કરાવીને લઈ જવા નહીં, કારણ કે પાણીનો પ્રવાહ વધુ હોવાથી તેમાં ડૂબી જવાની ખૂબ વધારે શક્યતા રહેલી છે. તમામ કોઝવે ઉપર પોલીસનો બંદોબસ્ત છે. પોલીસ આપને આ કોઝવે પર જતા રોકે તો તેમને સહયોગ આપીને આપ આ આ પ્રકારના કોઝવે કે અન્ય રસ્તા ઉપર ક્રોસ નહીં કરો. તે સાથે જ ડાંગના જે અ, અંતરિયાળ રસ્તાઓ છે ત્યાં આગળ પણ લેન્ડસ્લાઇડ વગેરેનો ખતરો રહ્યો છે, તો અ, કોઈ પણ પ્રકારનું મૂવમેન્ટ કરતાં પહેલાં જે તે રસ્તાનું ધ્યાન રાખીને મૂવમેન્ટ કરવી, વાહનોની ગતિ ખૂબ ઓછી રાખવી, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, તેમજ ડાંગના જે અન્ય પ્રવાસી સ્થળો છે ત્યાં આગળ પણ અ, ઊંડા પાણીના જે ધોધ વગેરે જતા હોય ત્યાં એવામાં એ પ્રવેશ કરવો નહીં અને પોતાની ખૂબ જ કાળજી રાખીને કોઈપણ પ્રકારની જરૂરિયાત જણાય તો સો નંબર ઉપર તેમજ ડિસ્ટ્રિક્ટના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર ઉપર તાત્કાલિક કોલ કરીને આપ તંત્રની સહાયતા મેળવી શકો શકો છો. ધન્યવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.